નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર કશ કાતરાના આધારે આવનારા ચોમાસાનું એક અનુમાન અને એ સાથે આપણે હવે શિયાળુ પાકનું વાવેતર છે એ ક્યાં સુધીમાં કરી દેવું જોઈએ, આ તમામ માહિતી આપવાની છે. એ પ્રથમ હું આપને જણાવી દઉં કે આવનારા દિવસની અંદર આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ તારીખ 27 નવેમ્બર 2024 અને બુધવારના રોજ, સમય છે સાંજે 6 કલાકે. મિટિંગનું સ્થળ છે થાવર દૂધ ઉત્પાદન સેવા મંડળી, ગામ થાવર, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. અને બીજી ખેડૂત મિટિંગ છે એ છે 28 નવેમ્બર 2024 ગુરુવાર અને સમય છે સવારે 9 વાગ્યે. આ મિટિંગનો સમય છે સવારે 9 વાગ્યાનો છે, જેની નોંધ લેવી. અને મિટિંગનું સ્થળ છે ધરતી કોલ્ડ સ્ટોરેજ, ગામ મહુડી, દાંતીવાડા કુચાવાડા રોડ, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. એટલે આ બંને મિટિંગની અંદર જે મિત્રોને જે સ્થળ નજીક પડતું હોય ત્યાં પધારજો, ત્યાં આપણે ખેડૂતો માટે વિશેષ ચર્ચાઓ કરવાના છે. હવે સૌપ્રથમ તો મારે આપને જે માહિતી આપવાની છે, શિયાળુ પાકનું વાવેતર ક્યાં સુધીમાં કરી દેવું જોઈએ. આમ તો આપણે 2025ના ચોમાસાની વાત કરીએ એ પહેલાં શિયાળુ પાકની વાવેતર એટલા માટે વાત કરવી જરૂરી છે. આપ તમામ મિત્રો જાણો છો કે ઘણા બધા મિત્રો છે એ આ વખતે હજુ પણ વાવેતરમાં બાકી છે. આજે જોવા જઈએ તો 26 નવેમ્બર થઈ ચૂકી છે અને ઘણા બધા વિસ્તાર એવા છે કે હજુ પણ શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છે અને ઘણા મિત્રોને હજુ પણ શિયાળુ પાકનું વાવેતર કરવા માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે દરેક મિત્રોને જણાવી દઉં કે હવેનું જે અત્યારનું વાતાવરણ છે એમાં પણ ખાસ કરીને જે આપણે દિવસના ટાઈમે જે આપણે તાપમાન ઊંચું હતું એ તાપમાન પણ હવે નીચું આવી ગયું છે. આપણે શિયાળાની રેગ્યુલર શરૂઆત થઈ ચૂકી છે અને હવે પણ આપણે કોઈ પણ પ્રકારે બિયારણ વાવીએ તો આપણે ખતરો ન હોય, એટલે હવે શિયાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. હવે બિલકુલ મોડું ન કરવું જોઈએ. એટલે એની અંદર હું આપને જણાવી દઉં કે 1 ડિસેમ્બર સુધીમાં, એટલે કે હવે 4-5 દિવસની અંદર તમામ પ્રકારનું વાવેતર થઈ જાય તો એ આપણા માટે હિતાવહ રહેશે. એ પછી તમે 1 ડિસેમ્બર પછી પણ લેટ વાવેતર કરો તો એ વાવેતરની અંદર આપણે યોગ્ય હવામાન જે આપણે મળવું જોઈએ, ખાસ કરીને જે ઠંડી ભૂર પવન હોય, ઝાકળ હોય, એ યોગ્ય હવામાન મળવું જોઈએ. એ યોગ્ય હવામાન ન મળે, સમયસર યોગ્ય હવામાન ન મળે તો આપણો પાક છે એ નબળો રહીએ અથવા તો ઉત્પાદન છે એ ઘટતું હોય છે. એટલે ખાસ કરીને હવે આપણે જે શિયાળુ પાકનું વાવેતર કરવા માટે યોગ્ય હવામાન બની ચૂક્યું છે તો હવે આપણે મોડામાં મોડું 30 નવેમ્બર અથવા તો 1 ડિસેમ્બર સુધીમાં આપણે દરેક પ્રકારના જે શિયાળુ પાકના વાવેતર કરવાના હોય એ કરી દેવા જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે. હવે બીજી વાત કરવાની છે કશ કાતરાના આધારે 2025ના ચોમાસાના વરસાદની. આમ જોવા જઈએ તો આપણે થોડા દિવસ પહેલાં પણ કશ કાતરાના આધારે કેવી રીતે આપણે કેટલા દિવસ ગણવા એનો વિડીયો પણ મૂકી ચૂક્યા છે. ખાસ કરીને આપણે નવા વર્ષે એટલે કે જે બેસતા વર્ષના દિવસે વિડીયો મૂકેલો હતો એમાં કશ કાતરાના આધારે આપણે માહિતી આપેલી હતી કે કશ કેટલા દિવસે પાકે ને કેવો કશ હોવો જોઈએ. એટલે કે આકાશમાં લીસોટા થઈ જાય ને એ પણ સંધ્યા ટાઈમે ખાસ કરીને આકાશ એકદમ લાલ થઈ જાય, તાંબા જેવું આકાશ થઈ જાય અને એકદમ લાલ આકાશ હોય એના કશના લીસોટા હોય આકાશની અંદર, એવું આકાશ થવું જોઈએ. તો એ કશ બંધાણો કહેવાય અને એ કશ પછી જ્યારે ચોમાસા દરમિયાન વરસાદના રૂપમાં અસર કરતો હોય છે. આ વર્ષે જોવા જઈએ તો કશની શરૂઆત લેટ થઈ છે. સ્વાભાવિક રીતે સામાન્ય રીતે જ્યારે ચોમાસું વહેલું અથવા તો સમયસર હોય ત્યારે ઘણી વખત એવું બનતું હોય કે બેસતા વર્ષને દિવસેથી જ, એટલે કે દિવાળી ઉપરથી જ કશ થવાનું ચાલુ થઈ ગયું હોય છે. પણ આ વર્ષે કશ થવાનું ચાલુ થયું ખૂબ મોડું છે. આ વર્ષે જોવા જઈએ તો અત્યારે આપણે સામાન્ય રીતે આજે જે 26-27 તારીખ એટલે કે નવેમ્બર મહિનાના એન્ડમાં આ કશ થવાનું ચાલુ થયું છે. તો ચોક્કસથી છેલ્લા 2-3 દિવસથી જે કશ થવાનું ચાલુ થયું છે એ અત્યારે જોવા જઈએ તો એવું સૂચવી રહ્યું છે કે ચોમાસું છે એ થોડુંક લેટ થશે. લેટ એટલે કે જૂન મહિનાના એન્ડમાં તો ચોમાસાની શરૂઆત ગુજરાતની અંદર થઈ જશે અને મોટાભાગના વિસ્તારની અંદર શરૂઆત થઈ ગઈ. પણ જે ચોમાસું લેટ થશે પણ ચોમાસામાં જે શરૂઆત હશે એ ધમાકેદાર શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે 2025નું વર્ષ છે એ સારું પણ થવાનું છે અને ચોમાસાની શરૂઆત છે એ ધમાકેદાર થાય એવા અત્યારે સંકેતો મળી રહ્યા છે. જોકે આ વૈજ્ઞાનિક આધારે નથી, જે આધુનિક ટેકનોલોજીવાળું વિજ્ઞાન છે કે જે અમે સેટેલાઇટના માધ્યમથી અને અલગ અલગ પેરામીટરોના માધ્યમથી તમારા સુધી માહિતી અમે પહોંચાડતા હોય છે. એ માહિતી છે એટલી લાંબા ગાળાની આપણે ઘણી વખત ન આપી શકતા હોય, પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, જે આપણું ખગોળ વિજ્ઞાન છે, કશ કાતરા હોય અથવા તો અખાત્રીજનો પવન હોય, ચૈત્રી દનૈયા હોય, હોળીનો પવન હોય વગેરે વગેરે જે આપણે અનુમાનો લગાડતા હોય છે, એમાં જે આ કશ કાતરાનું અનુમાન છે એના આધારે હું આપને માહિતી આપી રહ્યો છું કે આ મુજબનું ચોમાસું છે એ રહેવાનું છે, ચોમાસું સારું રહેવાનું છે. થોડુંક કદાચ ચોમાસું છે એ 15 જૂને ન આવે ને થોડુંક આપણે લેટ આવે, એટલે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં કદાચ શરૂઆત થાય, પણ શરૂઆત ધમાકેદાર થશે. ખાસ કરીને ઘણા ટાઈમથી મોટાભાગના જે દેશી વિજ્ઞાન જાણતા હતા એ મિત્રોને એક જ ચિંતા હતી કે આ વર્ષે કશ થવાનું ચાલુ થયું નથી, દિવાળી પછીથી કશ બંધાવવાનું ચાલુ થવું જોઈએ, એ ચાલુ ન થતું હતું. એટલે ઘણા બધા મિત્રો છે કે ચિંતામાં હતા. પણ સારા સમાચાર એ છે કે હવે 2-3 દિવસથી અલગ અલગ વિસ્તારમાં રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર કશ બંધાવવાનું ચાલુ થઈ ગયું છે અને જે અત્યારે કશ બંધાઈ રહ્યા છે એ પણ ખૂબ સારા કશ છે, જેને કારણે આપણે એક સારા સંકેતો મળી રહ્યા છે અને આવનારું ચોમાસું છે એ ભલે કદાચ 2, 5 કે 10, 15 દિવસ લેટ થાય પણ ચોમાસું સારું રહેશે અને શરૂઆત સારી રહે એવા સંકેતો ચોક્કસથી મળી રહ્યા છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે ખાસ કરીને શિયાળુ પાકના વાવેતરની માહિતી અને એ સાથે આવનારા ચોમાસાના થોડાક સંકેતો મળ્યા છે એ વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.